નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર દિવાળી પૂર્વ માંડવા ટોલ પ્લાઝા પાસેથી ટ્રકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પરથી દિવાળીના તહેવારો પૂર્વ બી ડિવિઝન પોલીસે ટ્રકમાંથી રૂપિયા 1.36 કરોડના વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ કરી વિદેશી દારૂ અને ટ્રક મળી રૂપિયા 1.51 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રક પર વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી થનાર છે, જેના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરવામાં આવતા અંદરથી પ્રથમ તો પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી. જો કે વધુ સઘન તપાસ કરતા પોલીસ કર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. પ્લાસ્ટિકની બેગની આડમાં ચોરખાનું બનાવીને લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. પોલીસે ટ્રકમાંથી રૂપિયા 1 કરોડ 36 લાખ 30 હજારના વિદેશી દારૂની 36,000 નંગ બોટલ કબજે કરી હતી. આ ઉપરાંત ટ્રક અને મોબાઈલ મળી કુલ રૂપિયા 1 કરોડ 51 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલામાં પોલીસે રાજસ્થાનના દેવીલાલ પટેલ અને વિજય પંચાલની ધરપકડ કરી છે, જ્યારે અન્ય છ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વિદેશી દારૂનો મોટો જથ્થો કચ્છના ગાંધીધામ કુખ્યાત બુટલેગરોએ મંગાવ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
એટલે એમાં એને એમાં જ ફેંકી દેવાનું. પાછળ એક પાવી છે.
હા, બોલો ભાઈ.
પેલા ભાઈ જરા શીખવાડજે કે સિનિયર પત્રકાર છે, ચિંતા નહીં કરે.
અરે ટેન્શન, હા બસ બહુ થઈ ગઈ દાદા, આટલો શૂટિંગ તો. એક વિડીયો તમે ઊભો કર્યો છે ને, ફોટો સારો જ નહીં.
નંબર પ્લેટ લઈ લેજે ભાઈ.
Number plate.